તમને ખબર છે કે આજે જે ન્યૂઝ તમે તમારા ફોનમાં એક ક્લિકમાં મળી જાય છે, એની પાછળ એક લાંબો સફર છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. ન્યૂઝનો કન્સેપ્ટ શરૂ થયો હતો એન્શિયન્ટ રોમમાં. 59 બીસીમાં જુલિયસ સીઝરે એક્ટા ડાયુર્ના નામનો એક હેન્ડ રિટન નોટિસ બોર્ડ ચાલુ કર્યો હતો, જે પબ્લિક પ્લેસીસમાં લગાડવામાં આવ્યો હતો. પછી 1600sમાં જર્મની અને યુરોપમાં પ્રિન્ટિંગ પ્રેસ આવી અને પહેલીવાર પ્રિન્ટેડ ન્યૂઝપેપર્સ પબ્લિશ થયા. ઇન્ડિયામાં ન્યૂઝનું સફર શરૂ થયું 1780sમાં બેંગાલ ગેઝેટથી. એ પહેલું અંગ્રેજી ન્યૂઝપેપર હતું. ગુજરાતીમાં 1822માં મુંબઈના સમાચાર શરૂ થયા અને વિચાર તો કરો, આ ન્યૂઝપેપર આજે પણ છપાય છે. રેડિયોની એન્ટ્રી થઈ 1927માં અને ટીવી ન્યૂઝ તો ઇન્ડિયામાં ઓફિશિયલી શરૂ થયા 1959થી. દૂરદર્શન પર એક લિમિટેડ સ્ક્રીન ટાઈમ માટે ન્યૂઝ આવતી હતી. પછી આવ્યો સેટેલાઇટ ટીવી, 24/7 ચેનલ્સ અને હવે ડિજિટલનો જમાનો. વેબસાઇટથી લઈને યુટ્યુબ, રીલ્સ, પોડકાસ્ટ અને વોટ્સએપ સુધી આજે ન્યૂઝ બીજી સેકન્ડમાં વાયરલ થઈ જાય છે. જર્નલિઝમ ઇવોલ્વ થયું છે, ફોર્મેટ્સ બદલ્યા છે, સ્પીડ વધી છે, પણ એક વસ્તુ તો ફિક્સ છે: સત્ય, ક્રેડિબિલિટી અને જનતાને ઇન્ફોર્મેશન પહોંચાડવાની જિમ્મેદારી. આવી જ નવી ઇન્ફોર્મેશન માટે ફોલો કરો sardar gurjari ડિજિટલ.